તો એક તો 8 વાગે પાવર જાય છે ને, આમાં ટાઢનું તો એવું કાઠું પડે છે ને, શિયાળો એટલે આમાં જબ્બર રપત પડે મને પોણી વાળું. અને મારા બેટા આપણે વળી બોરમાં ભાગ નહીં એટલે એવું છે, પોણી રાતે આમ વારવું પડે. આમાં શાંતિથી બટાકાનું ડુંગળીનું શાક બનાવ્યું હોય અને ખાઈને પછી શાંતિથી તાપ હળગાવો છે. આજ વળી અમારા હાઢુન પાવો ફોન કરવો છે કે ભાઈ શું કરો છો, મજામાં? કે ડોશિયા એ રોટલા બોટલા બનાવે કે નહીં બનાવે?
હા, કોઈ બનાવ્યું નહીં મી તો એમ.
સર અરે પાછા બફોરોનો હું ભૂસ્યો છું, પણ રોટલા બોટલા તો બનાવે ના બનાવે? લા ડુંગળી બટાકા શાક જે બનાવ્યું એ.
મેં નહીં ડુંગળી બટાકા કે નહીં રોટલા બનાવ્યા, મારા તુવા ઠોઠા ખાવા જવું છે.
એટલે બધા અંધારું કરીને જેમ બેઠી છે ઘરમાં.
પછી એમ મારે તમને મોઢું નહીં બતાવું, જો સુધી મને તુવેર ઠોઠા ખાવા ના લઈ જાવ તો સુધી.
હા ના તું એ ટોઠા.
હા ના, એટલે તુવેર ના તુવેર ઠોઠા નહીં શિયાળામાં બનાવતા ડોહા ઈ.
અરે આપડે વડનગરમાં કોણ બનાવે છે તું એ ટોઠા? કે વિસનગર છે ખાવા જવું પડે. ઓર અમે રમણજી શંભુજી બધા રિક્ષા લઈને જતા, કોઈ મજા આવી જઈ હતી.
પણ વિસનગર નહીં હોય, વડનગર મસ્ત.
ઓય કોણ બનાવે છે વડનગરમાં?
વડનગરમાં હું આજે પેલું દહીણું ધરાવા જીતી કા તી ભારે હો કોક નવી દુકાન કરી તુવેર ઠોઠાની, ડોહા લઈ જાવ કા.
હા વડનગર કઈ સાઈડ પણ તું જોઈ?
આપણે પેલું નવું બસ સ્ટેન્ડ નહીં ટોકન.
ઓ તે તારા પાસે પૈસા હોય તો હું તો તૈયાર જ છું, મારે તો ના જ નહીં.
હા, હું કમા જાઉં છું મારા જોડે પૈસા.
હો
તમારે મને લઈ જાવ નહીં લઈ જાવ ડોહા કહી દે કે ભૂખે મારીને રાતે ઊંઘાડે ભૂખે. હું તો
મારા પાસે ખાલી 100 રૂપિયા પડ્યા છે ગુજામાં.
જે 100 રૂપિયા તો ખાઈ લઈશું.
તો હાલે યાર પાછા તૈયાર થઈ જા, 100 રૂપિયા જ પડ્યા છે.
તૈયાર જ તું ડોહા.
હા તો લે હળો હતા.
લે હેડો, થોડું પાવડો ચો લઈને જાઓ, ખેતરમાં જવાનું છે કોઈ
અરે પાવરો પાવ ભૂલી ગયો મેકવાનું.
કોઈ મેલો. લે હેડો.
તું આવું પહેર્યું છે ડોશી?
કમ્પ્લીટ નહીં લાગતી ડોહા?
નહીં જવું, નહીં જવું, બંધ રહ્યો આજનો પ્રોગ્રામ, નહીં જવું.
નહીં જાઉં
અરે ભૂસે મરો પણ ચાલશે, નહીં જવું મારે.
ડોહા? હું જેટલું પ્રેમથી તમને કીધું તમે કોઈ નહીં. આ હું કમી હા આમાં?
અરે આ પહેરવાની વસ્તુ છે, આટલી ઉંમરે ઘાઘરો પહેર ને હાલ્લો પહેર, આ તો ડ્રેસ પહેર્યો છે તું એ તો.
કાયમ ઘાઘરા હાલત જ પહેરતો આજ પણ મી હોભરો તો ખરી
અરે મારા તો ખાવું એ નહીં કે નહીં જવું એ નહીં, આ શાંતિથી હું તો આ બેહ્યો.
ડોહા. હું અંધારી કોકરીમાં જતી રહે ને તો નેકરે નહીં જિંદગી ભર.
અરે તું તારું ઊંઘી જા અને નહીં તને મારા લઈ જવી.
હા
અરે એ બધા હમણાં મનોજી મનોજી હમણાં સકલા બેહવા રાતે કે તકાજી ડોશી કે ડ્રેસ પહેરીને આવ્યો કે.
ડોહા, રાતે કોઈ ઠંડી તો એ બધા હુઈ જાય, રાતે કોઈ ના જોવાનો.
અરે કાલ હવારે ગો.
મી હોભરો, મી જોયું તું ને આજે ડરાવા જીતી તે બધી આવું બધું પહેરીને બેઠી હતી ખાવા.
અરે એ તો બીજો તો પહેર, આપડે ના પહેરા આટલી ઉંમરે.
નહીં લઈ જવી એમ
ના નહીં જવું, મારે ખાવું એને કે લઈ જાય જવી નહીં.
તો આખી જિંદગી જાતે રોધીને ખાધો. હું જતી રહી અત્યારે
ઘાઘરો ને હાલ્લો પહેરી રે તો લઈ જવું કે નહીં લઈ જવી?
નહીં મારી જોડે ગાગરો. હાલો હું આ પહેરીને જાય, તમારે મને લઈ જાવ કે નહીં લઈ જાવ? હું અત્યારે હાથ છૂટા છેડા આટલી ઉંમરે.
નહીં લઈ જવી જા.
ડોહા લઈ જાઓ કે.
આ લાઈ કનું તું પેલા કે.
પેલા મંચીમાં નહીં, ઈવાની છોકરીની છોકરીનું આપણી છોકરી માટે આલ્યું તું તે મી ખાલી એમ જ મેં તો પહેરી જોયું તો મસ્ત લાગે.
હા, અરે પણ તારા ડોશી ના પહેરાય.
હવે લઈ જાઓ કે છેલ્લી વાર પહેર્યું એ પહેરું, લઈ જાઓ ડોહા.
અરે પણ ઉપર ઉપર શેટર પહેર દે, શેટર પહેર દે.
સ્વેટર તો તમે મને લઈ આલ્યું તો જિંદગીમાં કોઈ દિવસ
અરે પણ આ લાલિયાનું પડ્યું છે, એર્યું લઈ લે કે તું એ તાણ
એવું કરું? હાર તમે મોર થાવ હેડો, હું સ્વેટર પહેરીને આવું.
લઈ લેતા.
અને હિમો જઈશું,
અરે તો રિક્ષામાં પેલા વન કહી દઉં છે ને, મેલવા આવું તો આવજી.
જાઓ હેડો, હું સ્વેટર પહેરીને આવું.
લેતા શેટર તા લેતા. તો આમ હાલ મનોજીને હમણાં શંભુરાન બધા જોશી હવારે મારી વાત મંડાય છે કે તખાજીને ડોશી વળી. અરે પણ શેટરમાં તો વળી કોઈ દેખાય નહીં રાતમાં, તું ને અંધારામાં પાડા. એટલે હેડો જલ્દી
ડોશા તો છે ડોહા, કેટલું મોટું સ્વેટર નહીં લાગતું
શેટર આલી દેજે, પણ હવારે પેલા ને પાછું.
તમારે? નહીં પહેરું સ્વેટર?
ના, મારે નહીં પહેરવું શેટર, હું તો બરાબર જ છું.
હેડો ઠોઠા ઠોઠા.
લે બરાબર
ઓહો, આ હું લખ્યો? મને તો ડોહા થોડું વાંચતા આવડે છે, તમને આખું વાંચતા આવડે. આ બોર્ડ જોયું ને? ઓવા દોરેલા છે, જો જો પેલું દોર્યું.
ઓહો હો ઓહો, બરાબર બરાબર.
હા હા તો ડોહા
બોર્ડે મોટું ભડકા જેવું લગાવ્યું છે કે નાકામાં જ.
હેડો હેડો કે જલ્દી હેડો, જલ્દી હેડો.
તો તું આ પહેરીને આવી છે ને એટલે મને બહુ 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 મને શરમ આવે છે.
જો ડોહા બોલ બોલ કરીને મને ખાવા નહીં લાવવાની, પછી મને પેટમાં દુખ.
તાન
ડોહા જલ્દી ટેબલ પર જઈને
મને જોવા દે કે પેલા પછી મનોજી બનોજી શું કહું જ પાવું હમણાં મારે હમણાં હવારે વાત મન ના.
કોઈ નહીં ડોહા. કાકા લાવજો, હું લાવવાનું ડોહા ભૂલી જી. ઠોઠ ઠોઠા
અરે જે હોય
ડોહા હોય બેહો કે જોડે
ના, હું આટલા બરાબર છું મારી જગ્યાએ. તો તું પહેરીને આવી છે ને હાલ્લો ને પહેરીને આવી એટલે મને આમ
કોઈ સ મને જોવા વાળું એમ કેજો. અત્યારે કોઈ સ રાતે કોઈ ના જોઈ જાય ડોહા.
કોક જોઈ જાય હતા તો
અને જોઈ જાય તો હું છે તમારે ડોશી શું? અત્યારે તો પેલું ફેશન આવી ગઈ આવું બધું. હું તો કોક વાર તમને પેન્ટ શર્ટ પહેરાઈ દે, ખબર નહીં તમને હજુ.
હું તો ના પહેરું ને આટલી ઉંમરે મારે પેન્ટ શર્ટ ના પહેરાય દઉં.
એટલે તમે મરી જશો ને ત્યારે તમારે ઠાઠડીએ ઊંઘાડે ને તાણે પહેરાઈ દઉં તો એવી હજુ ઓળખતા નહીં તમે મને.
આ જગ્યા તો જબર ખોરી
એ ભાઈ હાલો કા
હાલો હાલો કાકા, હો બેહો.
એ. હા,
એક તો અમાર ડોહાન માન માન મનાઈ હું લાવી છું માર ભાઈ.
મોકાની જગ્યા ખોરી છે ડોશી પર અસર સૂટ બૂટ હારી છે ભાઈ.
અસલ નહીં કોઈ ડોહા. ડોહા આપણા હવે દર ઠંડી મોય આવવાનું ખાવા
રોડ ઉપર છે ભાઈ, વસંત પ્રભાને રોડ ઉપર છે ભાઈ, જગ્યા મોકાની હારી.
રોડ ઉપર, રોડ ઉપર. મીના કીધું તમે કોઈ નહીં વેચતું એટલે. આ ભાઈ બહુ વાર નહીં લગાવતા
હા, એટલે મને થોડો ટાઈમ તો લાગે પા.
એવું પાછું. હું પહેલી વાર તમે મને ખાવા લાયા છો ને એટલે ડોહા.
હું મારા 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 બધા બીજાની વાર રાખવી પડશે, ટોટોની વાર તો નહીં, પણ
ડોહા તમે તો નહીં ખાવ નહીં કોઈ ડોહા જો જો કરો છો તે.
મારે જવું પડે પણ એ બધું.
લો ખાવા માંડો હેડો. આવું હોય સેવ એવું નાખીને આલ્યું છે કોઈ.
મારા ડોહા છે ને નકામના ડોહા છે અમારે. ખાવાનું કરો, તમારે ખાવાનું હું એકલી ખાઈ લઉં.
મારા બીડીઓ પીન પીનું છે, મારે પેલું એ થઈ ગયું છે. અરે મારા ખાવાનું છે, આપણે બે જણા હંગાત ખાઈએ.
હા રેડો, તમે જોજો ના કરશો. જો ડોહા કહી દઉં છું હું, ચૂપચાપ ખાવાનું રાખો. ઊભા થઈ જતો હોય ના હોય તો જબ્બર નહીં કોઈ.
પછી હારા બનાવે
હા હા હા, કોઈ ટેસ્ટ છે, કોઈ ટેસ્ટ છે, એક નંબર. આમ અફલાટૂન ડોહા. તો કેવું આમ ખેંચી લીધું? હમણાં તો ના પાડતા હતા મને.
વસ્તુ હારી બની છે, મસાલાવાળી વસ્તુ બની છે, જેવી તેવી વસ્તુને શરદી મટી જાય એવી છે.
હા ડોહા, ડોહા 100 રૂપિયા થઈ જશે. પણ
તું તો ખાન પૈસા તો હું આલો એમ તો.
તમે કીધું કે 100 રૂપિયા થઈ એટલે કહું પછી વાહ.
હવે ખાવાનું કર તો પછી શોકન જશે.
જય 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 પ્રભુ. શીખા ડોહા હોય તો મંદિર છે, મંદિર, મંદિર પેલું દ્વારકા, દ્વારકા મંદિર છે.
હા, અરે હું શું ભણ્યો છું?
હોય કર પગે લાગો ડોહા. મેં તો જોયું જ નહીં, નકર લોબી થઈને પગે લાગુ હું તો. જો દ્વારકા મંદિર નહીં
મને તો મોય આદુ ના.
ના જબ્બર નહીં કોઈ મંદિર.
અરે એ તો પોસ્ટરમાં ફોટામાં મંદિર છે, એ તો હકીકતમાં નહીં બનાવી એ કર.
પણ ભલે કા, પણ પગે તો લાગુ પડે મંદિર તો તમે મને લઈ નહીં જતા. અને આ શું લખ્યું કોક? પકોરા, પકોરા, પકોરા એવું મળે પાછું હોય.
શું લખ્યું છે? હા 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 હા. હા, હું તો જો આ પહેલી વાર હોય આવ્યો છું, તું મને લાવી છે.
એ ભાઈ ઓમ આવજો, ઓમ આવો ખાલી.
તમે આ બધું શું ચાલ્યું છે? બધું આમ હાના દર્શન કરવા દો.
એ તો આ મંદિરમાં મેં દર્શન કર્યા મારા ડોહાને
વાયકણ છે મોટું મંદિર. હા ભાઈ,
હું કહું કે આ હું ભાવ આલ્યા?
હા, શાંતિ.
હા,
એ તો ભાવ પણ તમે ખાઈ તો લ્યો, ભાવ તો કરીએ છીએ.
એ તો હું થેલી ભરીને ઘેર લઈ જાઉં છું, બધું સહી એવું
હા, એવું કરવાનું છે?
અરે જોરદાર બનાવે છે, મોય આદુ ને બાદુ કોઈ નાખી છે મસાલા ભાઈ તમે?
કરવાનું. આદુ અને બાદુ,
નાખવું તો પડે જ કે ભાડી,
હા, આદુ આદુ ચામો નાખીએ છીએ, આદુ નાખ્યું છે.
બાદુ શું આવે ડોહા? બાદુ હા ના, આદુ ને બાદુ કીધું એટલે મેં બાદુ આવે એવું કોક.
મસાલા ભાઈ ભરપૂર નાખે હો તું એ.
એક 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 મસ્તન બન્યું છે, એક મસ્ત કોક બન્યું છે.
મસાલા તો નાખવા પડે. હા,
પહેલી વાર આવું ખાધું હોય ભાઈ મેં, પણ હું ભાવ આલે કેમ કે વાપરો મારા ડોહા પાસે ખાલી 100 રૂપિયા છે એટલે કહું.
શું વાંધો નહીં, નહીં હોય તોય ચાલશે.
હા ડોહા 100 રૂપિયા બચી ગયા આપડા તાન.
હા
એવું છે?
હા,
અને આ બીજું શું ચાલુ કર્યું છે ભાઈ? આ તપેલામાં તર્યું
આર્યું આપણા દાડા દિવસે બનાવીએ પાલક પકોડા દાળ.
અમે બધું
ડોહા
હા,
ખાધેલું ના કોઈ.
તો આ દિવસે આવીએ.
રાતે ટોઠા, હળદર, ડુંગળીયું,
હા હા,
બધું.
હા, બાજરીના રોટલા.
હા,
હા, કાલ આવો હળદર ખાવા.
તો ફરીથી પાછો એક દાડો ઓટો મારીએ.
અને
વસ્તુ બનાવી છે ભાઈ, તે વસ્તુ
હા,
એક
બનાવી.
વસ્તુ તો બનાવવી પડે ને તાર.
નંબર. અને મિત્રો, અમે તો ખાધી અને હકીકત રિયલમાં, આ તો ભલે અમે વિડીયોમાં એ કરો, પણ રિયલમાં ટેસ્ટ અફલાટૂન છે. એકવાર ખાલી આવો, જો વડનગરના હોય ને વડનગરના બહારના બી હોય તો તમે એકવાર ટેસ્ટ કરવા આવજો. તમે એમ કહેશો કે ના બીનાબેન, બહુ મસ્ત છે. અને ભાવ શું છે એમનું કિલો?
આપણા 300 રૂપિયા ટોઠાનો ભાવ.
હા, 300 રૂપિયા કિલો છે, એટલે સસ્તું જ કહેવાય કે બહુ મોંઘું ના કહેવાય. તો મસ્ત ટેસ્ટમાં છે, એકવાર મુલાકાત લો. આપણે નવું જે બસ સ્ટેન્ડ છે એક્ઝેક્ટ ત્યાં જ છે. તમારે ગોતવાની જરૂર નહીં પડે, રોડથી તમે એને જોઈ શકો, રોડ ઉપર જ છે, જેથી કરીને તમારી નજર ફટ ડેકીને જાય, જેમ મારી મુદા એનું દરવાજેથી ને જઈતી એવી રીતે.
હા, વસંત બાબાના રોડ ઉપર જ.
તો હા, વસંત પ્રભાના રોડ, નવું બસ સ્ટેન્ડ કે એટલે બધાને ખબર જ હોય, રોડ ઉપર જ છે. તો ફટાફટ તમે રાહ ના જુઓ અને કાલે જ આવી જાઓ. ઠંડીના ઠોઠા તો બાપુ મજા આવી જાય ખાવાની પાવ જોડે. તો ફટાફટ આવો.
હા
અમે તો આવી ગયા છે ખાવાના, અમે હવે ખાઈને અમે પછી ઘેર જઈશું. તો બનારો આવી રીતના અમારા વિડીયોમાં, અને તમે આવજો પાછા, અને મારું નામ લેશો કદાચ ડિસ્કાઉન્ટ આવશે તો પાહા.
હા હા, ખરી વાત.
ઓવા, હું કેવું ડોહા,
વસ્તુ પણ બની જો.
એ બધી વાત ઘેર ગઈ ડોહા, હું આમાં ચેવી લાગુ એ કોખાની.
એ છોકરા કોને કહેતો નહીં હો ગામમાં કોઈ.
નવી લાયા ગો.
ના ના ના, કોઈને કહેતો
હા ને
હું જૂની છું, જૂની.
નહીં ગામમાં.
નવી લાવે તો ડોહાના ટાટિયા તૂટી જાય.
જૂની.
ગામમાં કોઈની વાત ના કરવાની હો.
આ તો કીધું અત્યારે તો બે બે બધા લાવે છે, લાયા હોય.
એ છોકરા એવું ના બોલે, તું એવું ના બોલે.
હા ને આવના કા પણ આ ડોસ્યો હોય તો હાલ લા પેલા તો કેવું પહેર્યું છે એટલે કીધું.
ડોહા ચમ આવું કે છે? બે બે તમારે શોખ હોય?
બધું જમ સહી બધું બરોબર છે, ટીકા ઠીક છે ભાઈ.
આ તો મારી
અલા છોકરા બી પહેલી વાર આવું પહેર્યું છે, તું મારા ડોહાને ચડાય નહીં.
એવું સારું હાર્યું, આટલું પટાઈ દેજો.
એ હા રેડો.
હા, પટાઈ દો ફટાફટ.
ડોહાડો ખાઈ લે
હા હા, એ તો ખાઈ લ્યો.
પૈસાની ચિંતા નહીં કરવાની.
વસ્તુ બનાવી પણ છોકરા તું હો, વસ્તુ સારી બનાવી છે.
હા, વાત તો ક્વોલિટી આલવી પડે ને બા.
બરાબર બરાબર. અરે કનો છોકરો તું?
મોણાનું.
અરે ગમે તે નોંધ દઈ દે કે આમાં જવાબ આલ દે.
લેડો.